ખેડબ્રહ્માથી પગપાળા અંબાજી જતા ભક્તો માટે ભોજન સહિતનો સેવાકીય કેમ્પ શરૂ કરવામાં આવ્યો. ખેડબ્રહ્મા લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસે યુવા કેમ્પ છેલ્લા ઓગણીસ વર્ષથી માઈ ભક્તોની અવિરત સેવા કરે છે. આજરોજ પગપાળા સંઘ માટે ભોજન સહિત અનેક સેવાકીય પ્રવૃત્તિ માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ અને પૂર્વ ગૃહમંત્રી ગુજરાત રાજ્ય દ્વારા આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે કનુભાઈ પટેલ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી, ગજેન્દ્રભાઈ સક્સેના પ્રભારી ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા, શોભનાબેન બારૈયા સાંસદ લોકસભા સાબરકાંઠા અરવલ્લી, વિજયભાઈ પંડ્યા, મહેન્દ્રસિંહ રહેવર, લુકેશભાઈ સોલંકી મહામંત્રીઓ, આ ઉપરાંત પૂર્વ મહામંત્રી અશોકભાઈ જોશી તેમજ તાલુકા સંગઠન પ્રમુખ હિતેશભાઈ તેમજ ઉપપ્રમુખ જનકભાઈ જોશી, સાબરકાંઠા જિલ્લા ભાજપની ઉપસ્થિતિમાં આજરોજ યુવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. ગુજરાતના વિવિધ જિલ્લામાંથી પદયાત્રી સહિતના સંઘો અનેક વિસ્તારોમાંથી માઈ ભક્તો ભાદરવી પૂનમે અંબાજી પહોંચવા માટે ખેડબ્રહ્માના માર્ગો પર બોલ માડી અંબે, જય જય અંબેના નારાઓથી માર્ગો ગુંજી ઉઠ્યા છે. બ્રિજેશભાઈ બારોટ તેમજ તેમની યુવા ટીમ પદયાત્રીની સેવા કરવા માટે તત્પર છે. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ.
કેટલા દિવસ થયા?
આજે ચોથો દિવસ.
કેટલા માણસો છે?
અમે ત્રીસ જણ, ત્રીસ પચીસ જણ.
માતાજીની શ્રદ્ધા તમારી પૂર્ણ કરે એવી મા અંબાને પ્રાર્થના.
હા, પૂર્ણ કરે છે ને. જય અંબે.
અમે મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકાથી આવે છે, બામરોડા ગામથી. અમે ત્રણ દિવસથી આ ચાલતા અમને અમારી સતની ધજા લઈને ચાલીએ છીએ. આજે બાવીસ વર્ષથી અમે સંઘમાં આવીએ છીએ અને અમારો સિત્તેર પંચોતેર જણનો સંઘ ચાલે છે અને અમને અંબે માની આસ્થાથી અમે ચાલીએ છીએ. અમને કોઈ તકલીફ પડતી નથી ને મા અમને ચલાવે છે, અમે ચાલીએ છીએ. અને એક ભક્તિમય જીવન જીવવા માંગીએ છીએ કે ભક્ત આખું વર્ષ ભલે ગમે તેટલું કામ કરીએ, પણ એક અઠવાડિયું માતાજીની ભક્તિમાં આપણે લીન લગાવવું પડે, કારણ કે એના સિવાય આપણો કોઈ ઉદ્ધાર નથી, બરાબર? એટલે મા અંબાના દરબારમાં અમે માની ભક્તિથી, મસ્તીથી નાચા કૂદ નાચતા કૂદતા અમે જઈએ છીએ અને અમે માના દ- ચરણે દર્શન કરવા માટે જઈએ છીએ.
છેલ્લા ચૌદ વર્ષથી.
આપનું શુભ નામ?
મારું શુભ નામ હિરેન પંડ્યા. અમે બ્રાહ્મણ છીએ, મેવાડા બ્રાહ્મણ. Okay okay
Thank you. અંબામાં આપની મનોકામના પૂર્ણ કરે.
હું આજે પહેલા વર્ષ, પહેલું વર્ષ છે મારું.
okay, thank you.
મારું નામ છે અનિલ કુમાર મોહનલાલ પંડ્યા. હું પણ ભાદરોટનો, મહીસાગર જિલ્લાનો વતની છું, પણ મને પણ માતાજીની આસ્થા છે એટલે હું આ અમારા ગામના સંઘ સાથે હું પણ આવેલો છું. કોઈ થકાવટ, કોઈ મહેસૂસ નહીં. મારું એકસો ચાર કિલો વજન છે, પણ મને કોઈ મહેસૂસ થતું નથી.
આપ ક્યાંથી પધાર્યા ટીમ?
અમે નડિયાદથી આવ્યા છીએ. આ બધા અધ્યાપકો છે બ્રહ્મર્ષિના. આ ભદ્રેશભાઈ છે, આ સંજયભાઈ છે.
મહેશભાઈ છે અને હું પુરુષોત્તમ રાવલ દાસભાઈ છું. અહીંયા કેમ્પ કનુકાકાનો કેમ્પ દર વર્ષે લાગે છે. લગભગ પાંચથી સાત લાખ લોકો પગપાળા યાત્રાવાળા ભોજન અહીંથી લઈને જતા હોય છે આગળ. ઓછામાં ઓછા પાંચ સાત દિવસ જે કેમ્પ ચાલે છે દસ દિવસનો, એની અંદર ઓછામાં ઓછા પાંચ લાખ લોકો ભોજન લઈને આગળ વધે છે. અને આજે જગતજનની જગદંબાના પગપાળતા ચાલતા યાત્રિકો માટે અહીં એક નવચંડીનું આયોજન કરેલું હતું. એ નવચંડીની અંદર અમે પધારેલા હતા નડિયાદથી બધા.
એટલે કનુ કનુ કાકાનો કેમ્પ કેટલા વર્ષથી ચાલતું હશે અહીંયા આ રોડ ઉપર?
જય મહારાજ. આ રોડ ઉપર લગભગ ઓછામાં ઓછા વીસ વર્ષથી એમનો કેમ્પ ચાલે છે અને હવે બહુ મોટા પાયે અહીંથી સહેજ આગળના ભાગમાં છે ને, આ રામદેવપીરનું મંદિર છે ને, એની આ બાજુ જમીન ખરીદી અને હવે અહીંયા બહુ મોટા પાયે આજીવન કેમ્પ લાગી જશે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.